જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, ગુજરાત આમ આદમી પાર્ટી. ગઈકાલની એક ઘટના સાબરકાંઠાના વડામથક હિંમતનગર ખાતે રામનગર સોસાયટી વિસ્તારની અંદર થાય છે અને સામે આવે છે. સોશિયલ મીડિયાના મારફત, કેટલીક લોકલ યુટ્યુબ ચેનલો, પ્રિન્ટ મીડિયા મારફત આજે પણ અમને ખબર પડી. જેની અંદર એ ઘટનાની જો વાત કરું તો પોલીસ તરીકે સેવાનિવૃત્ત થયેલા એએસઆઈની સેવા તરીકે, જેને કહેવાય કે અધિકારી તરીકે એવા વિક્રમસિંહ ભાટી અને એમના પત્ની મીનાબા ભાટી જ્યારે બપોરના સુમારે, એટલે કે બપોરના દિવસના સમયે એમના ઘરે હોય છે, ત્યારે કેટલાક અસામાજિક તત્વો કહી શકાય અને ગુંડા તત્વો ઘરમાં ઘૂસે છે અને એમના ઉપર તીક્ષ્ણ હથિયારો જેવા કે ચાકુ વગેરે વગેરે લઈ અને એમના ઉપર તૂટી પડે છે. તૂટી પડે છે અને એમની કરપીણ હત્યા ઉપરાંત 30 લાખ જેટલી રોકડ રકમ અને સાથે સાથે કેટલાક ઘરેણાની ચોરી કરે છે. અહીંયા સવાલ એ થાય છે કે તમારે અને મારા જેવી આમ જનતા શું ઈચ્છી રહી છે? માનનીય હું ગૃહમંત્રી ગુજરાત રાજ્ય હર્ષ સંઘવીશ્રીને કહેવા માગું છું કે ગૃહમંત્રીશ્રી, આપ તમારો સમય જે અસ્મિતા આંદોલન ચાલી રહ્યું છે અને જિલ્લે જિલ્લે, ગુજરાતભરના જિલ્લે જિલ્લે જઈ અને ક્ષત્રિય આગેવાનોને મરવાની જે કોશિશ કરી રહ્યા છે, એના કરતાં બેટર છે કે આપ ગૃહ વિભાગ તરફ પોતાનું ધ્યાન દોરો. એટલા માટે મારે કહેવું પડે છે કે જ્યારે ભારતના પ્રધાનમંત્રી શ્રી જ્યારે આજે 1 મે વિશ્વ મજદૂર દિવસ ઉપરાંત જેને કહેવાય કે ગુજરાત સ્થાપના દિવસના દિવસે ચૂંટણી કેમ્પેનિંગ અર્થે હિંમતનગર મુકામે આવનાર હોય અને ત્યાંથી આજે ઘટનાનું જે સ્તર છે માંડ 15થી 17 કિલોમીટરનું હોઈ શકે, ત્યારે અહીંયા સવાલ આવે છે સુરક્ષાનો. જ્યારે પ્રધાનમંત્રીજી જેવા જ્યારે ગુજરાતની મુલાકાતે હોય, એમાં એ વિસ્તારની મુલાકાતે હોય, ત્યારે આવા જેને કહેવાય કે જે ગુંડા તત્વો છે, અસામાજિક તત્વો છે, એ કોની તાકાતથી આવા હાવી થાય છે? આના ઉપર કંટ્રોલાઇઝેશન થવું જોઈએ, કારણ કે ટેક્સેબલ જે પર્સન છે, સામાન્ય જન છે, ભારત ઉપરાંત ગુજરાતનું, એ પોતાની સુરક્ષા ઈચ્છે છે. આજે ઘણા બધા પરિવારો એકાંત, જેને કહેવાય કે શાંતિથી એમના જે બાળક બચ્ચાઓ બહાર હોય ત્યારે નિરાતે જે સિનિયર સિટીઝન છે એ ઘરે હોય છે, એમની સુરક્ષા ઉપર મોટો સવાલ આવ્યો છે સાહેબ. આ ખૂબ ગંભીર વિષય છે અને હું આ વીડિયો થકી આપને ખાસ જણાવવા માગું છું કે આની કોઈ બિલકુલ સિરિયસલી તપાસ થવી જોઈએ અને જે દોષિતો છે એને ગુજરાતની પ્રજા સમક્ષ લાવવા જોઈએ અને એનો ઇન્ટેન્સ શું હતો અને એક આદર્શરૂપ ઉદાહરણ પૂરું કરી અને એમને ગુનાગારોને સજા કરવી જોઈએ, નહીંતર અહીંયા આપણા ઉપર સવાલો થશે. ખાસ મારે કહેવું છે હર્ષ સંઘવીજી. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.